નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને વાત કરવી છે ધારાસભ્ય, દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જે હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. એમના માટે એમના સમર્થકો, એમની પાર્ટી સતત લડત ચલાવી રહી છે. આદિવાસી વિસ્તારમાં આદિવાસી લોકો પણ લડત ચલાવી રહ્યા છે. સ્ક્રીન પર તમે યુવરાજસિંહ જાડેજાને જોઈ રહ્યા છો, જે પોતે પણ ચૈતર વસાવાના નિવાસસ્થાને દેડિયાપાડા પહોંચ્યા હતા. એમના ઘરે એમના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને પછી સરકાર અને પ્રશાસન પર આક્રમક પ્રહારો કર્યા હતા. વાત કરવી છે, હાઈકોર્ટના શરણે ચૈતર વસાવા પહોંચ્યા છે અને હવે આગળની રણનીતિ શું છે? કેજરીવાલ આવવાના છે, અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પણ આવવાના છે ગુજરાતમાં. આ કેસ છે હવે કઈ દિશા તરફ જઈ રહ્યો છે એના વિશે પણ વાત કરવી છે. યુવરાજસિંહ, આપનું સ્વાગત છે જમાવટમાં. અને સૌથી પહેલો સવાલ એ છે કે આગળની રણનીતિ શું છે? હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, 22 તારીખે સુનાવણી થવાની છે, પછી ખબર પડશે કે ચૈતરભાઈનો જેલવાસ લંબાઈ છે કે ત્યાં પૂર્ણ વિરામ આવે છે એનું. પણ જે આખા સમર્થકો લડી રહ્યા છે, સામે આદિવાસી પટ્ટામાં જ એમનો વિરોધ પણ થઈ રહ્યો છે કે એમણે જે રીતે ચંપાબેન સાથે કે તાલુકા પંચાયતના પ્રમુખ સાથે કે જે રીતે વાત કરી છે, એમનું જે વર્તન અત્યારે સામે આવ્યું છે, અગાઉ પણ જે રીતે વર્તન કર્યું હતું એ વર્તનને મેઇન મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે અને એના આધારે એમની સામે કેસ કરવામાં આવ્યો છે. અરવિંદ કેજરીવાલજી આવવાના છે, ભગવંત માનજી આવવાના છે અને એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી છે હવે આ લડતને જોરશોરથી લડવાની છે, પણ એવી પણ ચર્ચા છે કે આમ આદમી પાર્ટી આ કેસને જાણી જોઈને મોટો બનાવી રહી છે. તમે શું માની રહ્યા છો?
હું માની રહ્યો છું કે જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા. કેમ કે જે લોકોએ ટાર્ગેટ કર્યા છે એ લોકોએ જાણી જોઈને ચૈતર વસાવાને ટાર્ગેટ કર્યા છે. તમે જે બેનશ્રીનું નામ લીધું ત્યાંના સ્થાનિક છે જંપાબેન. હવે ખરેખર તો એ આ કેસ કરવા માટે રાજી જ નહોતા, કેમ કે એ આખી જે ઘટના છે એ આખી ઘટનામાં એ મુકદર્શક બનીને આ બધી જ ઘટના જોઈ રહ્યા હતા.
હમ
હવે તમે પણ જાણો છો કે આખી ઘટનાના મૂળ હાર્દમાં શું હતું, તો કે એટીવીટી ની સંકલનની મિટિંગ હતી.
હમ
એ એટીવીટી ની સંકલનની મિટિંગમાં ઘણા લોકો નથી જાણતા, તો એને પણ જણાવી દઉં કે એટીવીટી સંકલનની જે મિટિંગ હતી એ મિટિંગમાં આ ચર્ચા ચર્ચી કે આ કેસ સુધી પહોંચ્યું કઈ રીતે આખી ઘટના, તો એમાં જે સભ્યો હોવા જોઈએ, એટલે કે ત્યાંના હાજર સભ્યો જે હોવા જોઈએ એ કહી શકીએ કે ચૂંટાયેલા સભ્યો હોવા જોઈએ અને જે કમિટી કહેવાય એ કમિટી મેમ્બર હોવા જોઈએ અને એઝ એ હોદ્દાની રૂએ અહીંયા કલેક્ટર હોય, ધારાસભ્યશ્રી હોય, એ હોય, એટલે આ જે કમિટીના મેમ્બર ત્યાં હોવા જોઈએ.
હમ
પરંતુ એક બે એવા વ્યક્તિઓ ત્યાં ઉપસ્થિત હતા જે કોન્ટ્રાક્ટર હતા, એટલે ચૈતરભાઈ વસાવાએ એ વ્યક્તિઓનો વિરોધ કર્યો કે ભાઈ આ વ્યક્તિઓ અહીંયા શું કરી રહ્યા છે, ત્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, આ તો રહેશે જ.
હમ
તો ત્યારે આદરણીય ચૈતરભાઈ વસાવાએ એવું કીધું કે ભાઈ આ બધા કોન્ટ્રાક્ટર છે અને આ જે મિટિંગ એટલે કે સંકલનની જે મિટિંગ છે એમાં પ્રોટોકોલ પ્રમાણે આ કોઈ વ્યક્તિ ઉપસ્થિત ન હોવો જોઈએ. હોદ્દાની રૂએ જે જે વ્યક્તિઓ, જે કમિટી મેમ્બરો જે છે એ જ પ્રોટોકોલના પ્રમાણે ઉપસ્થિત રહેવા જોઈએ. તેમાં ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ હતા એ ઉશ્કેરાઈ ગયા અને એવું કીધું કે ભાઈ તું અમને શીખવાડીશ કોણ અંદર રહેવું જોઈએ, કોણ અંદર ન રહેવું જોઈએ. એટલા માટે આખી જે હુંસાતુસીનું વાતાવરણ થયું, પછી આખું વાતાવરણ ઉગ્ર થયું અને ક્યાંક ને ક્યાંક જે ઘટનાઓ જે સામે આવી, પછી એવું કહેવામાં આવ્યું કે ભાઈ ગ્લાસ જે છે એ મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તો આ પ્રકારની ઘટના એ સામે આવી અને એની એટલે કે આદરણીય ચૈતરભાઈ વસાવા ઉપર 307ની કલમ એ દાખલ કરવામાં આવી. બરોબર છે. હવે આ મુદ્દાને લઈ અને ભારતીય જનતા પાર્ટીએ પણ કહી શકાય કે એવો પ્રયત્ન કર્યો કે ભાઈ આદિવાસી સમાજના જે લોકો હોય એને પણ ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો, પણ એમાં ફાયવા નહીં. જે કહી શકાય ગઈના ગઈઠા 30-35 લોકો હતા એ ક્યાંક ને ક્યાંક પાર્ટીમાં સમાવિષ્ટ હશે એટલે બધા આવ્યા આગળ અને એવું કીધું કે ભાઈ ચૈતર વસાવાએ આ ખોટું કર્યું, પરંતુ એની સામે લાખો લોકો એવા છે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં છે. અને ચૈતરભાઈ વસાવાએ જે આદિવાસીના જે પ્રાણ પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો કહું છું, એ પ્રાણ પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. આદરણીય ચૈતરભાઈ વસાવાએ તમે બેન જોયું હશે કે આદિવાસી સમાજમાં જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બંધ કરી દેવામાં આવી ત્યારે લડ્યું કોણ? એક પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એક પણ જગ્યાએ લેટર પેડ ઉપર પણ સમર્થન નથી આપ્યું. લેટર પેડ ઉપર પણ, રોડ ઉપર લડવાની વાત તો બહુ દૂર નહીં રહી. ત્યારે આદરણીય ચૈતરભાઈ વસાવા એ આદિવાસી સમાજના બાળકો માટે એ આગળ ભણી ગણી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ કરવા કહી શકાય કે બેન આખા જ વિસ્તારોમાં જેટલી પણ આદિવાસી કચેરીઓ છે ત્યાં ધરણા કર્યા, ત્યાં પણ પ્રદર્શનો કર્યા, ગાંધીનગરમાં બિરસા મુંડા કચેરી પ્રદર્શન કર્યા, ત્યારબાદ વિધાનસભાની અંદર આ મુદ્દો ઉઠાવ્યો, વિધાનસભાનો ઘેરાવો કર્યો અને શિષ્યવૃત્તિ અપાવી. લગભગ 300 થી 400 કરોડ રૂપિયા થાય. બીજી વાત, જે નકલી કચેરી હતી એ નકલી કચેરીનું કૌભાંડ કોણ લાવ્યું બહાર? તો કે આદરણીય ચૈતરભાઈ વસાવા. ત્યારબાદ જે કૌભાંડ થતું હતું મનરેગાની અંદર, એ મનરેગાનું કૌભાંડ કોણ બહાર લાવ્યા? જે પણ મંત્રીઓના દીકરા હતા કે જે પણ કોંગ્રેસ સાથે જોડાયેલા વ્યક્તિઓ હતા એને કોણે ઉજાગર કર્યા? તો કે ચૈતરભાઈ. હવે બેન તકલીફ ત્યાં છે કે ભારતીય જનતા પાર્ટીને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. તકલીફ ત્યાં છે, કારણ કે એ કૌભાંડો થતા થઈ રહ્યા છે. જે કામ ભારતીય જનતા પાર્ટીએ કરવાનું એ નથી કરતી. અને જે આદિવાસી સમાજની આપણે જે વોટ બેંક પણ કહેતા હોય તો એ ચૈતરભાઈ વસાવા તરફ ધીરે ધીરે મોટા પ્રમાણમાં વળતી જઈ રહી છે. એટલે એને રોકવા માટે, એને દબાવવા માટે આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે એને ટાર્ગેટ કરી અને આ કેસ કરવામાં આવ્યો છે. બેન આપણે વિચારો તો ખરી, આ ગુજરાતમાં સૌથી ખતરનાક સાધન એ કાચનો ગ્લાસ થઈ જાય છે. આપણે બ્રિજ દુર્ઘટનામાં આટલા આટલા લોકો મરી જાય છે, આટલા આટલા લોકો મૃત્યુ પામે છે, એની કોઈને ચિંતા નથી. મોરબી જેવી દુર્ઘટના હોય કે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના, હરણીકાંડ જેવી દુર્ઘટના, બીજી ત્રીજી દુર્ઘટના, એમાં કોઈને ચિંતા નથી. આ જે કર્મચારીઓ જે છે, મોટા અધિકારીઓ જે છે, અથવા તો જે મોટા નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે બેન, એને રોડમાં આવડા આવડા મોટા ખાડા પડ્યા એની ચિંતા નથી. કેમ? કારણ કે એ નેતાઓના પેટના ખાડા એવડા મોટા થઈ ગયા. એ ભ્રષ્ટાચાર રૂપી પેટના ખાડામાં એટલો બધો ભ્રષ્ટાચાર અંદર કરી ગયો છે કે હવે એ નડી રહ્યું છે. અને એ જ્યારે તકલીફ થઈ રહી છે ત્યારે આદરણીય ચૈતરભાઈ વસાવાને ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને આગળના દિવસોની બેન તમે જે વાત કરી તો યાદ રાખજો, મેં તમને કીધું એમ પહેલી લાઈન કે જેલ કા તાલા તૂટેગા, ચૈતરભાઈ વસાવા છૂટેગા. અને કોઈ મુદ્દો બેન મોટો નથી કરતો, આમ આદમી પાર્ટી પણ મુદ્દો મોટો નથી કરતી. જાણી જોઈને ભારતીય જનતા પાર્ટી જે રીતે ચૈતરભાઈ વસાવાનો અવાજ દબાવવાનો કે આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે અવાજ દબાવવાનો, એ અવાજ દબાતો નથી. અને અત્યારે કેજરીવાલજી હોય તો ખેડૂતોના પ્રશ્ને મોડાસામાં પણ સભા કરવાના છે. તેની સાથે સાથે કેજરીવાલજી અને ભગવંત માનજી એ આદરણીય ચૈતરભાઈ વસાવા માટે પણ આવવાના છે. જેલ મુલાકાત હોય કે બીજી રીતે એના પરિવારને મળવાની, સાંત્વના આપવાની વાત હોય અને અહીંયા સભા કરવાની વાત હોય, એ બધા જ કહી શકાય કે બેન કાર્યક્રમો એ થવાના છે. એટલે આગળના દિવસોમાં હજી પણ બેન ખૂબ મોટી મને એવું લાગે છે ઘણી બધી જોવા જેવી ઘટનાઓ એ થવાની છે. જી
હા, તમે જે રીતે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીનું આ સુનિયોજિત કાવતરું છે, અગાઉ પણ જેટલી વખત ચૈતરભાઈ વસાવાના દ્રશ્યો સામે આવ્યા છે, કોઈ પણ મુદ્દે પ્રશ્ન ઉઠાવતા હોય અને સમાજ માટે લડતા હોય ત્યારે જ્યારે પણ રજૂઆત કરવા જતા હોય તો એમની સાથે બહુ જ એમના મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હોય અને પછી પોલીસ સાથે કે પછી અધિકારીઓ સાથે એમની જે પ્રકારની ભાષા કે એમનું જે પ્રકારનું વર્તન સામે આવે છે એને લઈને અવારનવાર સવાલો અગાઉ પણ ઉઠ્યા છે. એ સિવાય આજે આખો કિસ્સો બન્યો એમાં આદિવાસી મહિલાઓની ગરિમા એનો પણ એક સવાલ ઉઠ્યો હતો. આદિવાસી મહિલાઓ રેલી લઈને નીકળી હતી અને પછી ચૈતરભાઈ વસાવાના સમર્થકો છે જે રીતે સોશિયલ મીડિયા પર એમને જે ભાષાનો પ્રયોગ કર્યો હતો એ મહિલાઓ માટે, એટલે એવો એક પ્રકારનો નરેટિવ ફેલાઈ રહ્યો છે કે જે રીતે આક્રમક ધારાસભ્ય છે એ જ રીતે એમના સમર્થકો પણ આક્રમકતાથી બહાર આવી રહ્યા છે. આક્રમકતા દર્શાવો, સમાજના પ્રશ્નો ઉજાગર કરો ત્યાં સુધી વાંધો નથી, પણ તમે કોઈની ગરિમા પર સવાલ કરો અને અપશબ્દો લખો સોશિયલ મીડિયા પર ત્યાં વાંધો છે. તો શું એ બધું જ ચૈતરભાઈને જોઈને એમના સમર્થકોમાં આવે છે?
બેન, તમે જેની ગરિમાની વાત કરી રહ્યા છો એ પોતાની ગરિમા માટે જ્યારે બહાર આવે છે, મારે એ લોકોને પણ પૂછવાનું કે જ્યારે મણિપુરની અંદર એ જ આદિવાસી દીકરી સાથે જ્યારે નગ્ન કરી અને જ્યારે પરેડ કરવામાં આવી ત્યારે આ બધા લોકો ક્યાં હતા?
હમ
બીજા રાજ્યોની અંદર જ્યારે આ પ્રકારની ઘટનાઓની મહિલાની ગરિમાઓને લાંછન લાગે એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે એમની સાથે વ્યવહારો કર્યા ત્યારે તમે ક્યાં હતા? આપણા જ ગુજરાત રાજ્યમાં પાયલ ગોટીની અથવા તો કહી શકાય કે જસદણની અંદર જે બધી ઘટનાઓ બની ત્યારે તમે ક્યાં હતા? એટલે આ ડબલ સ્ટાન્ડર્ડ.
ત્યારે યુવરાજસિંહ, ત્યારે એ લોકો મૌન હતા, એનો અર્થ એવો નથી ને કે સમર્થકો એમના માટે અપશબ્દો લખે.
જરા હું એ વાત ઉપર જ આવતો હતો, હું એ વાત ઉપર જ આવતો હતો.
હમ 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 હમ
સાચી વાત છે. સમર્થકો બેન, આજે સમર્થકો છે ને, એ સમર્થકો આજે આદરણીય ચૈતરભાઈ વસાવાના પણ હોઈ શકે છે અને સામેવાળા વ્યક્તિ જે મહિલાઓની તમે ગરિમાની વાત કરી રહ્યા છો તેમના પણ હોઈ શકે છે. હું ના નથી પાડતો.
હમ
આક્રમકતા જે તમે શબ્દ બોલ્યા તો એ આક્રમકતા આજે બેન કોઈ નેતા કામ કરતા હોય ને તો થોડી આક્રમકતા જોવા મળે, કારણ કે વિપક્ષના સામે રહીને કામ કરે. બેન, એટીવીટીની ગ્રાન્ટ એમને તો નહીં મળી જતી હોય. આજે કદાચ જે સંકલનની મિટિંગ હોય, માની લો આજે કોઈ પણ જગ્યાએ મિટિંગ છે અને જે ગ્રાન્ટ વ્યવસ્થા બાબતે આજે ગ્રાન્ટ ફાળવણી બાબતે મળવાનું છે, આજે કદાચ એવું હોય કે ડેડિયાપાડા બધાને એવું હોય પોતપોતાના વિસ્તારમાં એ ગ્રાન્ટ વધારે મળે જેથી કરીને વિકાસના કાર્યો કે બીજી ત્રીજી રીતે આગળ વધી શકે, તો એના માટેના બધા જ પ્રયત્ન કરતા હોય.
હમ હમ હમ
એટલે બેન જુઓ, આમાં છે ને જે લડે ને એ થોડોક આક્રમક હોય, કારણ કે હું લડું છું, હું થોડોક આક્રમક છું. જે લોકો આજે લડી રહ્યા છે એની આક્રમકતાથી લડી રહ્યા છે.
હમ
ગરિમા બધાની જળવાવી જોઈએ, આ હું માનું છું, એમાંય ના નથી. અને હું નારી શક્તિની, નારી ગરિમાની વંદન કરું છું. એ ગરિમા કોઈની પણ હોય, એ સામાન્ય નાગરિક હોય, કોઈ પણ સમાજની દીકરી હોય, એની ગરિમા જળવાવી જ જોઈએ. પણ આજે એ ગરિમાને લાંછન લાગે એવું કાર્ય થયું છે કે નથી થયું એના માટે સીસીટીવી રજૂ કરવા જોઈએ.
હમ
જે સંકલનની મિટિંગના હતા એને જગ જાહેર કરી દેવા જોઈએ. હજી સુધી સીસીટીવી જગ જાહેર નથી થયા. આજે નો ડાઉટ એમાં કદાચ એ ઘટના બની હોય તો આદરણીય ચૈતરભાઈ વસાવાએ પણ એ સમયે માફી માંગી લેવી જોઈએ. કદાચ એ બની હોય તો, મને નથી ખબર બની છે કે નથી બની, પણ હોય તો પેલા તો રાજ્ય સરકારે આ જે ઘટના બની તો એના સીસીટીવી એ હોવા જોઈએ. કેમ ભાઈ હજી સામે નથી આવ્યા? એ કોર્ટમાં રજૂ કરવો જોઈએ, તો કેમ ભાઈ કોર્ટમાં રજૂ કરવામાં નથી આવ્યા?
હમ
બીજી વાત, હું હવે આ મુદ્દાના બીજો એક એંગલ પણ આપું કે જોવા જઈએ બેન તો આપણી અહીંયા કૌભાંડો ઘણા બધા છે. હમણાં મંત્રીના દીકરા ને 509ની કલમ લગાડી, એટલે કે આના કરતા પણ ગંભીર ગુનો કહી શકાય. તો એવી, એટલે એને તો છેતરપિંડી અને એને પણ કહી શકાય કે લાખો કરોડો રૂપિયાનું કરી નાખ્યું એવું કૌભાંડ થયું બેન. એ નીચલી ચીફ જ્યુડિશિયલ કોર્ટમાંથી એ વ્યક્તિ છૂટી જાય છે, મંત્રીનો નેતા, મંત્રીના દીકરા છે એટલે છૂટી જાય છે.
હમ
અને એ જ જગ્યાએ ચૈતરભાઈ વસાવા વિપક્ષ તરીકે અને આદિવાસી નેતા તરીકે આ બધા મુદ્દાઓને ઉઠાવે છે, તો એ વ્યક્તિને બેન 307ની ગંભીર કલમ અને સનસનીખેજ મુદ્દો બનાવી અને એ વ્યક્તિને છોડવામાં નથી આવતો.
હમ
એટલે આ પણ દોગલા માપદંડો છે ને એની ઉપર ચર્ચા થવી જોઈએ ભવિષ્યમાં.
કારણ કે ગંભીર તો એ છે કે તમે સામાન્ય વ્યક્તિના ટેક્સના પૈસાનું કરી નાખ્યું, હજારો કરોડનું કૌભાંડ કરી નાખ્યું અને એના દીકરા છૂટી જાય. અને આજે જે વ્યક્તિ સતત બોલે છે, જે સામાન્ય નાગરિક માટે બોલે છે, જનતા માટે બોલે છે, આજે હું માનું છું કે ભાઈ કદાચ કોઈની પણ ગરિમાનું હનન ન થવું જોઈએ, પણ આજે કદાચ જે વ્યક્તિ સામાન્ય રીતે બધા બાબતે બોલતા હોય તો ભાઈ આજે એ પણ માન મર્યાદાને લાયક છે. આજે પોલીસે બેન એની સાથે આજે વર્તન કર્યું, શું એ યોગ્ય હતું? એ ધારાસભ્યને ખેંચીને લઈ જવા અને પોલીસની ગાડીમાં પૂરવા અને આ પ્રકારનું જે વર્તન કર્યું એ તો અયોગ્ય હતું ને.
હમ.
તો એ ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે જે નેતાઓ જે છે એને કેમ ન દેખાણું? મહિલાઓની ગરિમા હું માનું છું એ ન થવી જોઈએ. તો આદરણીય ચૈતરભાઈ વસાવા એ જ આદિવાસી સમાજના દીકરા હતા ને, તો એ જ આદિવાસી સમાજના દીકરા ઉપર જે આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે, ભલે ભારતીય જનતા પાર્ટીમાં આદિવાસી સમાજના લીડર હોય તો એને ત્યારે બોલવાની જરૂર હતી ને કે ભાઈ ધારાસભ્યની ગરિમા જળવાય.
હમ.
ધારાસભ્ય એટલે જનપ્રતિનિધિ, ચૂંટાયેલો નેતા છે, એ કોઈ પણ પાર્ટીનો હોય, આ રીતે અપમાન ન થવું જોઈએ. કેમ બોલવાનું આવ્યા ત્યારે શું એ ધારાસભ્યની ગરિમાનું અપમાન ન થયું? થયું ને. આજે બીજાની ગરિમા માટે આપણે બોલી શકીએ તો ધારાસભ્યની ગરિમા પણ છે. આજે ઉગ્ર વાત બેન, આજે જે લડતા હોય ને એ ઉગ્રતાથી લડે, આજે જે બોલતા હોય એની વાતમાં બેન થોડીક ઉગ્રતાનો ટોન આવે.
હમ.
એ જ આજે ભારતીય જનતા પાર્ટીના નેતા છે બેન 162 ધારાસભ્ય, મને દેખાડો એક જગ્યાએ કે કોઈ જગ્યાએ વિરોધ પ્રદર્શન થયું હોય, કોઈ પણ જગ્યાએ કહી શકે કે આંદોલન કરવાનું, એ લોકો ધરણા ઉપર બેસી અને આક્રમક રજૂઆત કરો તો દેખાડો, નથી દેખાતા ક્યાંય.
હમ.
એટલે તકલીફ આ છે.
હમ.
એટલે હું બંને સાઈડના અરીસા સામે રાખવાનો પ્રયત્ન કરું છું. એ જનતા નક્કી કરે કોણ સાચું છે કોણ ખોટું છે. હું જજ નથી, હું ન્યાયાધીશ પણ નથી, પણ દ્રષ્ટિકોણ એ બધી જ રીતે મુકાવવો જરૂરી છે. અને આદરણીય ચૈતરભાઈ વસાવા જે છે તો એને પણ હું માનું છું કે ગુજરાત હાઈકોર્ટમાં એમને ન્યાય મળશે અને તાત્કાલિક તો નહીં, પરંતુ મને કદાચ એવું લાગે છે કે હજી એક બે હિયરિંગ થાય, કારણ કે જે રીતે હું કોર્ટની પ્રોસિજર જે છે એ જાણતો હોઉં છું, કારણ કે અત્યારે પેલો કાચો નંબર પડ્યો છે, હવે પાકો નંબર પડશે, પછી એમાં કોર્ટમાં હિયરિંગ થશે.
હમ. હમ.
એટલે જે આદરણીય ચૈતરભાઈ વસાવાના જે પક્ષમાં જે વકીલ છે એ પોતાની દલીલ કરશે. કદાચ બની શકે કે ભારતીય જનતા પાર્ટીવાળા પક્ષે જે વકીલશ્રી છે એ વકીલશ્રી કદાચ સમય માગે, એટલે કદાચ થોડો સમય લંબાય, પરંતુ એ ચૈતરભાઈ વસાવા છે અને જે બાબતો છે એ બાબતોમાં ક્યાંક ને ક્યાંક કોર્ટ પણ સમજી શકશે અને ઝડપથી એને ન્યાય આપશે એવું મને લાગી રહ્યું છે. પણ એના કારણે એક વાત મારે ઉમેરવી છે, એનું પારિવારિક છે.
હમ.
કદાચ હું એવું માનું છું કે ભાઈ ઘણા બધા લોકો એની રાહ જોઈને બેઠા છે. સામાન્ય જનતા તો ડેડિયાપાડાની રાહ જોઈને બેઠી જ છે, કારણ કે ઘણા બધા કામ અટકી પડ્યા છે. કારણ કે એક જનપ્રતિનિધિ હાજર ન હોય ત્યારે એ વિસ્તારના વિકાસના કાર્યો પણ અટકી પડતા હોય છે. એ જ રીતે એના પરિવારજનોને જ્યારે હું મળ્યો છું ત્યારે એમના દીકરા હોસ્ટેલમાં હોય, એમના દીકરી હોય, કે એમનું એક નાનું બાળક પણ છે, હજી 4 મહિનાનું જ છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક એના પિતાજીની રાહ જોતું હોય છે.
હમ
તો આ જે બાબતો છે એ પારિવારિક છે, પરંતુ મારે કહેવી એટલા માટે જરૂરી છે કે ભાઈ આજે ભારતીય જનતા પાર્ટીનો પણ પરિવાર હશે, ભારતીય જનતા પાર્ટીના જે મહિલા નેતા જે છે એમને પણ કહેવાનું કે ભાઈ તમે પણ એ બાળકના માતા તરીકે હશો તો એક બાળક જે છે એ પણ એના પિતાની રાહ જોવે છે. ઝડપથી આ બાબતો જે છે મને એવું લાગે છે કે આને કદાચ એવી મોટી કરવાની જરૂર નથી. સનસનીખેજ 307 નો ગુનો બને એવી રીતે કલમ લગાડવાની કોઈ જરૂર જ નથી. એક સામાન્ય ઘટના એ હોઈ શકે છે, કદાચ એને ઉગ્ર રૂપ ધારણ કર્યું હોય તો એના માટે બીજા બધા ચાર્જીસ હતા, છતાં પણ આવડા મોટા ચાર્જીસ લગાડી અને સનસનીખેજ બનાવવામાં આવી રહી છે, જે ચકચારી બનાવવામાં આવી રહ્યો છે, એને કારણે જે વધારે પડતી જે કહી શકે કે કોર્ટ ટ્રાયલની જગ્યાએ મીડિયા ટ્રાયલ થતી હોય છે, તો એમાં બધાની ગરિમાનું ક્યાંક ને ક્યાંક હનન થતું હોય છે. જેમ તમને તમારી ગરિમા વાલી છે તો એમ બીજાને પણ પોતાની ગરિમા વાલી હોય તો ઝડપથી આ બાબતનું નિરાકરણ આવે એવી આશા અપેક્ષા રાખીએ.
હમ 22 જુલાઈએ કોર્ટની અંદર સુનાવણી છે. કોર્ટ પર છોડીએ કે કોર્ટ આગળ શું નિર્ણય કરે છે. એક અંતિમ સવાલ આપને એ પૂછવો છે, વિસાવદરની ચૂંટણી જીત્યા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા અને હવે તો ઓફિશિયલી શપથ પણ ગ્રહણ કરી લીધા. આજે આખો ઘટનાક્રમ સર્જાયો એની ચર્ચા બહુ જ લાંબા સમયથી ચાલી રહી છે ગુજરાતની અંદર ખાસ, અને જ્યારે પણ ચૂંટણીની કે જ્યારે પણ રાજનીતિની વાત આવે તો દરેક વખતે વિસાવદરનું હવે ઉદાહરણ અપાય છે. એ ઘટના બન્યા પછી અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવી રહ્યા છે, એ બધાની વચ્ચે ચૈતર વસાવા સાથે આ થયું અને એ અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. જીત પછીના આ જે પણ ઘટનાક્રમો સર્જાયા અને હવે જે નેતાઓ આવી રહ્યા છે રાષ્ટ્રીય, એને વિસાવદરની સાથે કનેક્ટ કરવામાં આવે છે, એ મુદ્દા પર તમે શું માનો છો?
બેન, આજે જનતાએ મેસેજ આપ્યો છે. આ ઉજવણી ગોપાલભાઈ ઇટાલિયા નથી કરતા, આ જનતા કરી રહી છે. સામાન્ય જનતાને એવું લાગી રહ્યું છે કે હા, હવે અમારો અવાજ હવે બુલંદ થઈ રહ્યો છે, અમારી જે વાત મૂકનારો હવે એક નેતા આવી રહ્યો છે.
હમ
અને ગોપાલભાઈ ઇટાલિયા જે રીતે બેન ચૂંટણી જીતા છે, જે રીતે કહી શકાય કે બેન જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાની પૂરી ફોજ ઉતારી દીધી હતી, બરાબર. અહીંના જે મંત્રી તંત્રી સંત્રી કેન્દ્ર સરકારમાંથી મંત્રી સંત્રી તંત્રી બધા આવી ગયા હતા. જે રીતે સરકારી અને સહકારી એ બંને સંસ્થાનોએ પોતાની જે મશીનરીઝ હતી, પોતાના જે લોકો હતા એને પણ કામે લગાડી દીધા. એની સામે ગોપાલ ઇટાલિયા બેન જીતીને આવ્યા છે. એટલે આ જીત એટલા માટે પણ મોટી થઈ જાય છે કેમ કે સામાન્ય જનતા જે છે બેન, આજે વિકલ્પ તરીકે, એ વિપક્ષના વિકલ્પ તરીકે તો બેન અત્યારે કમસે કમ આમ આદમી પાર્ટીને જોઈ જ રહી છે. અને આવનાર દિવસોની અંદર પણ તમે જોશો કે એવા એવા બેન મુદ્દાઓ જે છે જે હવે વિધાનસભાની અંદર ગુંજવાના છે. એ કહી શકે કે મારી દ્રષ્ટિએ હું એક યુવાન છું અને વિદ્યાર્થી નેતા છું, તો મને એટલી ખબર પડે છે કે હવે પેપર લીકેજ ઉપર મુદ્દાઓ ઉપર વાત થાય, યુવાનોના રોજગારી ઉપર વાત થાય, યુવાનોના શિક્ષણ મુદ્દે વાત થાય, તો બધાને એવી અપેક્ષાઓ અને આકાંક્ષાઓ લાગી રહી છે. ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે ભાઈ અમારા મુદ્દે વાત થાય, જે મજૂર છે એને એવું લાગી રહ્યું છે કે અમારા મુદ્દે વાત થાય. બધાને હવે ક્યાંક ને ક્યાંક એમાં આશાનું નવું કિરણ એ હવે દેખાઈ રહ્યું છે. એટલા માટે આખા જ ગુજરાતની અંદર એ ગોપાલ ઇટાલિયાની ચર્ચાઓ થઈ રહી છે અને જનતા નારો આપી રહી છે કે હવે ગોપાલ ઇટાલિયાવાળી થશે જો તમે કામ નહીં કરો તો. તમામ જગ્યાએ, એ પછી મોરબીના ધારાસભ્ય હોય કે બીજી અન્ય જગ્યાઓ, જે જગ્યાઓ અત્યારે થોડી ઘણી ઉસાતુસી જે વાતાવરણ પેદા થઈ રહ્યું છે ત્યાં બધા જ લોકો કહી રહ્યા છે કે ભાઈ હવે વિસાવદર વાળી કરીશું જો તમે લાઈનમાં સીધી લાઈનમાં નહીં આવો તો. કારણ કે તમારે જે કામ કરવાના છે એઝ અ જનપ્રતિનિધિ, તમે જો કામ નથી કરતા, એઝ અ સિમ્બોલ ઉપર તમે ચૂંટાઈને આવ્યા છો, તમારે બસ સિમ્બોલિક નેતા નથી જોતા, હવે અમારે કામ કરે એવો નેતા જોઈએ છે. તો હવે વિસાવદર વાળી કરતા પણ અમને વાર નહીં લાગે. એટલે આખા ગુજરાતમાં બેન કામ કરાવવું હોય ને તો એક નારો લાગી ગયો છે કે ભાઈ હવે વિસાવદર વાળી કરો તો જ છે. અને વિસાવદર વાળી એટલે કોઈ કહી શકાય કે ધમકી ભર્યો નારો નથી, કોઈ ધમકી નથી. વિસાવદર વાળી એટલે કે આ તાનાશાહ સામે જે અત્યારે જે વલણ છે એની સામે જે આપણો મૂળભૂત અવાજ જે છે, આપણા જે પ્રાણ પ્રશ્નો છે, એ પ્રાણ પ્રશ્નોને વેદનાને વાચા આપી શકે એવો નેતા અમે હવે ચૂંટી અને વિધાનસભામાં મોકલીશું. હવે આ સિમ્બોલિક નેતાને અમે નહીં ચૂંટીએ. આ એક પ્રતિકાત્મક છે કે વિસાવદર વાળી કરીશું એટલે પ્રતિકાત્મક છે. એ રીતે જ હવે આખા ગુજરાતની અંદર બેન એવું વાતાવરણ ક્યાંક ને ક્યાંક બની રહ્યું છે. એટલા માટે જ હવે કેજરીવાલજી હોય કે ભગવંત માન હોય એ ગુજરાતને ફોકસ કરી રહ્યા છે કે ગુજરાતમાં એ લીડરો જે છે એને અત્યારે ક્યાંક ને ક્યાંક તપાસ કહી શકાય કે અત્યારે શોધી રહ્યા છે કે સારા લીડરો મળે અને આમ આદમી પાર્ટી વધારે મજબૂત બને, એના માટેના બેન પ્રયત્નો ચાલી રહ્યા છે. જી.
આભાર યુવરાજસિંહ jamawat સાથે જોડાવા માટે. અને સમર્થકો એમની જગ્યાએ છે, રાજનીતિ એમની જગ્યાએ છે, નેશનલ લીડરો એમના જગ્યાએ છે. કોર્ટને નક્કી કરવાનું છે કે હવે આ કેસની અંદર શું થવાનું છે. ચૈતર વસાવા હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે. 22 તારીખે કોર્ટમાં સુનાવણી છે. જોવાનું એ રહેશે કે બંને પક્ષે દલીલો કયા પ્રકારની કરવામાં આવે છે અને પછી કોર્ટનો નિર્ણય કયા પ્રકારનો આવે છે. જેલવાસ હજુ લંબાય છે કે જેલવાસમાં ત્યાં જ પૂર્ણ વિરામ આવે છે. તમે શું માનો છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.